મારું નામ શોભનાબેન શૈલેષભાઈ પટેલ છે. હું પાલિકા નગર B5માં રહું છું અને આ પાલિકા નગરના ગણપતિ દાદા છે. આ ગણપતિ દાદા એવા છે કે દરેક છોકરાઓને વિઝા અપાવે છે તાત્કાલિક અને અમેરિકા પહોંચતા કરી દે છે. દરેક છોકરાઓ, જેટલા યુવક મંડળના દીકરાઓ હતા, અહીંયા એકે દીકરો છે નહીં, બધા દીકરા અમેરિકા અને કેનેડા જતા રહ્યા છે. એટલું આ દાદાનું સત છે. આ દાદાના અહીં પાલિકા નગરમાં બેઠે 26 વર્ષ પૂરા થાય છે અને આ યુવક મંડળનું નામ છે પાલિકા નગર યુવક મંડળ. આ છોકરાઓનું યુવક મંડળનું નામ છે અને આ દરેક છોકરાઓ એટલો સાથ અને સહકારથી અને એમની પોતાની પત્નીઓ પણ એટલો સાથ અને સહકારથી આ દાદાનું કામ કરે છે. એટલે હું આ જોઈને એકદમ ગદગદ થઉં છું, કારણ કે મારી 60 વર્ષની ઉંમર અત્યારે થઈ ગઈ છે, છતાંય મને આ લોકો એટલો ઉત્સાહથી અહીં બોલાવે છે અને ઉત્સાહ કરાવે છે. અને આવી રીતે મારા ભજન પણ દર વર્ષે પહેલે જ દિવસે હોય છે. ગણપતિ દાદાનું પહેલું ભજન મારું જ અહીં આગળ હોય છે. પાલિકા નગરનું માય મંડળ છે અમારું અને માય મંડળ દરેક બહેનો અહીં આગળ આવે છે અને ભજન મંડળ ચલાવે છે, તો ભજન કરીએ છીએ અને ખૂબ આનંદ કરાવે છે મારા દાદા, કારણ કે દર વર્ષે અમે જુદી જુદા સ્વરૂપમાં ગણપતિ દાદાને બિરાજમાન કરીએ છીએ.